વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં ડીસા ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્રતા સાન અને ગૌરવભેર ઉજવણી કરવામાં આવી જેમાં અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ તિરંગો ધ્વજ ફરકાવી ધ્વજવંદન કર્યું તેમજ નિરીક્ષણ કરી સ્વતંત્ર પર્વની શુભકામનાઓ પાઠવી અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના હસ્તે વિભાગોમાં ઉત્કૃષ્ટ સેવા પ્રદાન કરનાર અધિકારીઓ કર્મચારીઓનું અને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું તેમજ રાજ્ય સરકાર દ્વારા જિલ્લાને ફાળવવામાં આવેલી પચીસ લાખની ગ્રાન્ટનો ચેક જિલ્લા કલેક્ટરને અર્પણ કરવામાં હતો આ પ્રસંગે અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ દેશના અને જિલ્લાના સ્વતંત્ર સેનાનીઓનું સ્મરણ કરી શહીદવીરોને નમન કરતા જણાવ્યું અનેક નામી અનામી ક્રાંતિવીરોની શહાદતથી મોંઘા મૂલી આઝાદી મળી છે તેનું જતન કરવા અને દેશના ગૌરવ માટે સંકલ્પબદ્ધ બનવાનું અનુરોધ દેશના દીર્ઘ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ વિકાસની હરણફાળ ભરી રહ્યો છે વર્ષ બે હજાર સુડતાલીસમાં આપણા દેશને વિકસિત ભારત બનાવવાનું પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે બે હજાર સુડતાલીસ વિકસિત ભારતના સંકલ્પ સાથે લિવિંગ વેલ અર્નિંગ વેલના રોડમેપ સાથે ગુજરાત આગળ વધી રહ્યું છે રાજ્યમાં મોટાભાગની સુવિધાઓ ઓનલાઈન અને ફેશલેસ થઈ છે ગુજરાત સેમી કન્ડક્ટર પોલિસી લાગુ કરવામાં દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે આગામી સમયમાં ગુજરાત ભારતનું સેમી કન્ડક્ટ મેન્યુફેક્ચરિંગ હવ હશે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની સફળતાએ ગુજરાતને નવી ઓળખ આપી છે નર્મદાના પાણી આપણા તળાવો સુધી પહોંચતા પાણીની સમસ્યા હળવી થઈ છે તાજેતરમાં કેન્દ્ર સરકારે થરાદથી અમદાવાદ છ લેન હાઈવેની મંજૂરી આપી છે જેથી જિલ્લાના વિકાસમાં નવી ગતિ આવશે કિસાન સન્માન નિધિ હેઠળ જિલ્લામાં ખેડૂતોને ચૌદસો કરોડ છવ્વીસ લાખ મળ્યા આજે આપણું રણ સૌર ઉર્જા અને ગ્રીન ચાર શહેરોમાં લાઈન અંડરગ્રાઉન્ડ થશે વધુમાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું આજે બનાસકાંઠા જિલ્લો વિશ્વમાં નામના મેળવી રહ્યો છે સીએનજી પ્લાન્ટ વૈશ્વિક ઓળખ બન્યો છે વિશ્વની સૌપ્રથમ કાન્ડંગ મોબિલિટીની શરૂઆત હમણાં જિલ્લામાં થઈ છે દેશમાં ત્રેવીસ પોઈન્ટ સાઠ મેટ્રિક ટન સાથે આપણે પ્રથમ છીએ જિલ્લો આજે રીતે સક્ષમ બની રહ્યો છે છે રાજ્યમાં સૌથી વધુ આપણી જૈવિક દર્શાવે છે અરવલ્લીની લીલી છમ બનાવવા વૃક્ષારોપણ અભિયાન અને સીડબોલથી સારા પરિણામ મળી રહ્યા છે જળ સંચય સમયની માંગ છે જળ બચાવવા આપણે સાથે મળી કામ કરવું જોઈએ તેમજ જમીનને બચાવવા ઝેરમુક્ત ખેતી અપનાવવાના અનુરોધ સાથે પ્રાકૃતિક ખેતી તરફ વળવા અપીલ કરી હતી આ પ્રસંગે સાંસદ શ્રી ગિનીબેન ઠાકોર ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અનિકેતભાઈ ઠાકર કલેક્ટર વરૂણકુમાર બરનવાલ જિલ્લા વિકાસ અધિકારી એમ દવે પોલીસ અધિક્ષક સક્સેરાત બકવાણા પૂર્વ સાંસદ દિનેશભાઈ અનવાડિયા પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા અગ્રણી ગૌભાઈ રબારી પદાધિકારીઓ અધિકારીઓ કર્મચારીઓ પોલીસ દળના જવાનો જીઆરડી હોમગાર્ડ્સના જવાનો શાળાના બાળકોને મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા બોલો ભારત માતા કી સ્વતંત્ર દિન ની ઉજવણી ઉજવણીના પ્રસંગે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું બનાસની આ પવિત્ર ભૂમિને નમન કરું છું સ્વતંત્ર દિનની ઉજવણીમાં મને દિશાની ધરતી ઉપર ધ્વજ વંદન કરવા માટેની તક મળી તે બદલ હું ખૂબ ધન્યતા અનુભવું છું દેશને આઝાદી અપાવનાર વીર ક્રાંતિઓ ક્રાંતિકારીઓ સ્વતંત્ર સેનાનીઓ અને દેશભક્તોને કોટી કોટી વંદન કરું છું સ્વતંત્રતા પર્વની ઉજવણી આપણે શું કરી રહ્યા છીએ ત્યારે આજે જિલ્લાના સ્વતંત્ર સેનાનીઓને યાદ કરીને જિલ્લાના સ્વતંત્ર સેનાનીઓમાં શ્રી ગુણવંતરાય કાલિદાસ મહેતા તેમનું સ્મરણ થાય છે આઝાદીની ચળવળ સમયે જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં આઝાદીનો ઉદાસ પહોંચાડનાર પૂનમચંદ પરીખ મોહનલાલ પરીખ હીરાલાલ પરીખ વાઘાભાઈ પટેલ સવાભાઈ પટેલ અમરતભાઈ દેસાઈ મંજીભાઈ પટેલ કાનાભાઈ ચૌધરી તેજાભાઈ પટેલ ભીખાભાઈ પટેલ જગતાભાઈ પટેલ આ સહિત અનેક સ્થાનિક આગેવાનોનો ફાળો રહેલો છે આપણા વિદ્યાર્થીઓ અભ્યાસ કરીને દેશને દુનિયાની અંદર ભારતનું નામ કરે છે ત્યારે લાગે છે કે આપણો વિદ્રંગો ગૌરવપૂર્ણ રીતે લહેરાયેલો રહ્યો છે આપણા સૈનિકો દેશના દુશ્મનોના પાડા કરીને દેશની સીમાઓને સુરક્ષિત કરે છે ત્યારે લાગે છે કે આપણો તિરંગો ગૌરવ કોણ રીતે ફેરાઈ રહ્યો છે બસ આજના દિવસે ફરી એકવાર જિલ્લાના તમામ નાગરિકોને સ્વતંત્રતા પર્વની હૃદયપૂર્વકની ખૂબ શુભકામનાઓ પાઠવું છું આવો આપણે સૌ સાથે મળીને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત ભારત બનાવવાની નેમ લઈએ આપણા પ્રધાનમંત્રીશ્રીએ એ પરિકલ્પનાને આપણા સમક્ષ રાખી છે તેને આપણે બધા સાથે મળીને સંકલ્પ કરીએ પર્યાવરણના જતન થકી પાણીનું સંચય કરીએ વૃક્ષોના વાવેતર કરીને આ ભારત ભૂમિને હરિયાળી બનાવીએ દેશનું અર્થતંત્ર એ વિશ્વની ત્રીજા નંબરની આર્થિક મહાસત્તા બને તે તરફ એક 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 નાગરિક આપણે ભેગા મળીને સંકલ્પ કરીએ પુરસાદ કરીએ અને માત્ર પોતાના માટે નહીં પરંતુ અમારા દેશ માટે જીવીશ आजे स्वतंत्रता पर्व निमित्ते अपने सब साथे मिलकर संकल्प करिए वंदे मातरम भारत माता की भारत माता की जय जय